અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વૃદ્ધો, અશક્તો અને દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે અંબાજી મહામેળામાં દર્શનની અલાયદી વ્યવસ્થા. શારીરિક રીતે અશક્ત અને દિવ્યાંગ દર્શનાર્થીઓ માટે વ્હીલચેરની સુવિધા બની આશીર્વાદરૂપ. અશક્ત અને વૃદ્ધ દર્શનાર્થીઓ દર્શન કરી ધન્ય બન્યા. મંદિરની સુવિધા બદલ આભાર વ્યક્ત કર્યો. પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. ગુજરાત અને દેશભરમાંથી માઈ ભક્તો અનેરા ઉત્સાહ અને થનગનાટ સાથે અંબાજી આવી રહ્યા છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દર્શનાર્થીઓ અને યાત્રિકોની તમામ સુવિધા, સવલતો અને વ્યવસ્થાઓ સચવાય તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. મેળામાં પદયાત્રીઓ સંઘો સાથે વૃદ્ધો, વડીલો અને દિવ્યાંગ માઈ ભક્તો પણ મા અંબાને માથું ટેકવવા, આશીર્વાદ મેળવવા આવતા હોય છે. વૃદ્ધો, અશક્તો, વડીલો અને દિવ્યાંગ માઈ ભક્તો પ્રત્યે વહીવટી તંત્રએ સંવેદના દાખવી તેમના માટે દર્શનની અલાયદી વ્યવસ્થા ગોઠવી તેમજ ચાલી ન શકનાર અને અશક્ત યાત્રિકો માટે વ્હીલચેરની સુવિધા રાખવામાં આવી છે. સારી રીતે અશક્ત માઈ ભક્તો માટે સુવિધા આશીર્વાદરૂપ બની છે. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા આવા અશક્ત દર્શનાર્થીઓને સ્વયંસેવકો મારફતે વ્હીલચેરની સુવિધા પૂરી પાડી માતાજીના દર્શન કરાવવામાં આવે છે. માતાજી પ્રત્યેની અનન્ય શ્રદ્ધા સાથે આવા શારીરિક રીતે અશક્તો આ સુવિધા બદલ વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કરી ધન્યતા અનુભવે છે. આવા જ એક દર્શનાર્થી ઈડરથી માતાજીના દર્શન માટે આવ્યા હતા. સિત્તેર વર્ષીય ચંપાબેને ભાવ વિભોર બની જતા વ્હીલચેરની સુવિધા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો.
હું ઈડર ગામથી આવી છું, પણ સારી વ્યવસ્થા મને મળી છે કે મને ગાડીમાં બેહાડી, આ આ પેલા સાધનમાં બેહાડી, સેવા બહુ કરી અંબે માના પ્રતાપ. અને આ સાઠ સિત્તેર વર્ષે આટલે હેડી હેડીને આવતી હતી, પણ આમ સલોણી નહીં. એક આ સેવા ભાવ આ વખત સારી મળી છે. હું ઈડર ગામની છું.
જય જય અંબે.
જય જય અંબે મા.
રિપોર્ટર મનુ પરમાર, Sabandh Bharat news, Danta, Ambaji.